ગાજે
ગાજે કાંઈ ત્રાંબાળું ને ઢોલ, વાગે વાગે ઢોલીડાના ઢોલ, એવી હો રે હરણાયું માડી તારા મંદિરે હોજી, એવી હો રે હરણાયું માડી તારા મંદિરે હોજી.
કહી શકાય કે વારસો અમે જે આપણા જે ગુજરાતી સંસ્કૃતિ, ગુજરાતી ગીતો અને લોકગીતોને આગળ વધારતું એક પ્લેટફોર્મ છે વારસો, અને એમાં ભાગ થવું એટલે કહેવાય કે ગૌરવની વાત છે, ગર્વની વાત છે. અને જે અમારું મોટિવ છે કે આપણી ગુજરાતી સંસ્કૃતિ અને ગુજરાતી લોકસંગીત અને ગુજરાતી સંગીત લોકો સુધી પહોંચે, નોટ ખાલી ગુજરાતી પણ જેમ અત્યારે પંજાબી મ્યુઝિક બધા કન્ઝ્યુમ કરે છે એવી જ રીતે આપણું ગુજરાતી મ્યુઝિક પણ કન્ઝ્યુમ કરે. તો એવું લાગે છે કે વારસો is the platform કે ત્યાંથી બોલિવૂડના લોકો પણ સાંભળશે અને બોલિવૂડથી બહારના લોકો પણ વધારે.
અમે લોકોએ જે ગીત બનાવ્યું છે એનું નામ છે ભેળિયો. ભેળિયો એટલે માતાજીનો જે ધાબળી હોય, શોલ હોય, એને આપણે ભેળિયો કહીએ. તો એમાં એવું છે કે માડી જ્યારે ચાલે ત્યારે એનો એક પગ ખેબર ઘાટ ઉપર હોય, બીજો પગ હિમાલયની માથે હોય, અને એ જ્યારે ચાલતી હોય ત્યારે એનો ભેળિયો જે લહેરાતો હોય, એ ભેળિયો જ્યારે લહેરાય છે ત્યારે એમાંથી ઠંડો પવન વાય છે અને એ પવન અમને ટાઢક આપે છે. તો માડી તારો ભેળિયો લહેરે ને માડી વાય છે મમતા કેરો ઠંડો વાયુ. એક પગલું હિમાલય માથે મંડાય જો, બીજું પગલું ખેબર ઘાટ માથે મંડાય જો, ને ત્રીજું પગલું પડે ના બીજું પગલું પડે
ત્રીજું પગલું ખેબર ઘાટ રે માવલડી તે બ્રહ્માંડ
એ બ્રહ્માંડ
બ્રહ્માંડ ગજે, ત્રીજા પગલે તો બ્રહ્માંડ ગજી જાય,
ગાજી જાય. અઘોરી મ્યુઝિકનું બીજ એટલે કહેવાય કે શંકર ભગવાનનો આશીર્વાદ, ખુદ ભોળાનાથનો આશીર્વાદ છે.
ખુદ ભોળિયો.
અમે હું ને ક્રૂઝ અમે બંને મળેલા એક ઓડિશનમાં India's Got Talent ના, અને અમે બંને મળ્યા, અમે બંને જોયું એકબીજાને કે હવે એકબીજા અમે બંને પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા, અને પછી સાથે અમે લોકો ભેગા થયા. ક્રૂઝનો હોમ સ્ટુડિયો હતો ઘરે જ, ત્યાંથી જ શરૂઆત કરી અમે લોકોએ. હજી પણ એ જ જગ્યાએ ઉપર અમે લોકોએ સ્ટુડિયો રાખેલો છે. બસ ત્યાંથી એક અમારું ગીત હતું જે ઓડિશનમાં મેં સંભળાયેલું ક્રૂઝને, જય જય શિવ શંભુ, એ તો એ ગીત અમને બંનેને કનેક્ટ કર્યું કે બહુ સારું ગીત છે, અને પછી અમે લોકો ભેગા થયા અને અઘોરી મ્યુઝિક ફોર્મ કર્યું. અમે બનાવવાની પ્રોસેસ, અમે લોકો ત્રણ ત્રણ અલગ વ્યક્તિ નથી હોતા, અમે લોકો એક વ્યક્તિ હોઈએ છીએ જે છે અઘોરી મ્યુઝિક.
એક જ.
અને અમે લોકો ગુજરાતને કે ગુજરાતની બહાર જે પણ જનતા છે એમને ગુજરાતી સંગીત પીરસી રહ્યા છે.
મોસ્ટ ઓફ the time એવું હોય છે કે કેડીપે કંઈ લખેલું હોય કે મારી જોડે કંઈ બીટ બનાવેલી હોય, તો એના ઉપરથી અમે આખું માળખું તૈયાર કરીને અમે આગળ વધતા હોય છે. પણ જ્યારે અમે લખવા બેસીએ ત્યારે ત્રણે ત્રણ અલગ અલગ ખૂણો પકડી લે, પણ જ્યારે પ્રેઝન્ટ કરે અને ત્યારે સાંભળીએ એકબીજાને ત્યારે ઘણું બધું મેચ કરતું અને એ જ ક્રિએટ કરે છે.
મેચ કરતું હોય, સિમિલર.
એ કેવું છે કે art is always a very objective અને કોણ કઈ રીતે એને કન્ઝ્યુમ કરે છે it's very, કહી શકાય કે ચોઈસનો વિષય છે. પણ જ્યારે અમારી વાત આવે કે મતભેદો, એવું અત્યાર સુધી નથી થયું. પણ આર્ટને લઈને, કામને લઈને બાજુ, અમારા જે અમારા ડીઓપી દાદા છે દેવાંગભાઈ કરીને, એવું કહે કે કામને લઈને બાજુ એના કરતાં વધારે સારું કંઈ જ ના હોઈ શકે. અમે રિસન્ટલી જ એક ગીત રિલીઝ કર્યું છે જેનું નામ છે ડિસ્કો કાના ડિસ્કો, જે આપણા દાદીઓ ગાતા હતા, નાનીઓ અમારા ગાતા હતા કે જ્યારે સત્સંગ કરવા બેસે, સાંજનો ટાઈમ હોય ને સત્સંગ કરે કરતાલ લઈને, તો એ વખતનું એક ગીતને અમે એક મોડર્ન સાઉન્ડ સાથે અમે રિલીઝ કર્યું છે આ હોળી ઉપર. બે દિવસ હોળી હોળી ઉપર જ રિલીઝ કર્યું છે. અને આવનારા પ્રોજેક્ટ્સમાં એવું કહી શકીએ કે શ્રાવણ આવે છે અને ચોમાસું પણ આવે છે, તો ઘણું બધું તમને મળશે. પછી તો નવરાત્રિ પણ આવે છે, એટલે ઘણું બધું આવી રહ્યું છે જે અનએક્સપેક્ટેડ છે.
તો સાથે સંકળાયેલા રહેજો, જોડાયેલા રહેજો.
ફિલ્મોમાં ઘણું કામ કરવા પછી એક સતત એક કંઈક ઇનકમ્પ્લીટ ફીલ થતું હતું અને થયું કે આપણું જે જે ગીતો ગાઈને હું મોટી થઈ છું એ ગીતો હમણાંની પેઢી સુધી પણ પહોંચવા જોઈએ. અને ત્યારે આવો એક વિચાર આવ્યો કે વારસો, મને જે વારસો મળ્યો છે, મારા ગ્રેન્ડફાધરની સાથે હું ગરબામાં ગાવા જતી અને એમને જોઈ જોઈને હું જે શીખી એ આજે એવું એક પ્લેટફોર્મ એ રેડી કરી શકીએ કે જેમાં નવા કલાકારો પણ જોડાય અને જે આપણા લેજેન્ડરી સિંગર્સ છે, આપણી આપણા જે અતૂટ ખજાનો ફોકનો આપણી પાસે છે એ કેવી રીતના નવી પેઢી સુધી પહોંચાડી શકાય. તો આ વિચારની સાથે વારસોની શરૂઆત. એટલે મારું એવું માનવું છે કે આપણો હવે જે રીતનો ડિજિટલ જમાનો છે એમાં આપણે બધી જ લેંગ્વેજીસના ગીતો સાંભળતા હોઈએ છીએ, એટલે મ્યુઝિક હવે કોઈ ભાષાનું મોહતાજ નથી રહ્યું. તો મને એમ થયું કે આપણું ગુજરાતી મ્યુઝિક પણ નોન ગુજરાતી લિસનર્સ પણ સાંભળે અને ત્યાં સુધી પણ પહોંચે, એના માટે થઈને Shankar Mahadevan સર અને શ્રેયા ઘોષાલજી આપણી સાથે જોડાયા, એના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. પહેલી બે સિઝનમાં આપણે કચ્છી ગીતો કર્યા છે. આ સિઝનમાં હું એક રાજસ્થાની અને ગુજરાતીનું કોમ્બિનેશન લઈને આવી છું, કેમ કે રાજસ્થાન પણ આપણું બોર્ડર પાસે છે અને ઘણું ઇન્ફ્લુઅન્સ ગુજરાતનું રાજસ્થાન પર અને રાજસ્થાનનું ગુજરાત પર રહ્યું છે. તો બહુ ડિફિકલ્ટ ક્વેશ્ચન છે because they all are my babies અને બધાની એક અલગ જર્ની રહી છે. બટ ડેફિનેટલી મારા ફેવરેટ છે ભાવનાબેન લાબડિયા. એમને જ્યારે મેં સાંભળ્યા ત્યારે મને થયું કે આમની સાથે મારે એવું કંઈક કરવું છે કે જે એક લોકોને વર્ષોના વર્ષો સુધી યાદ રહી જાય. તો ભાવના લાબડિયા, ભાવનાબેન લાબડિયા, આમની સાથે શ્રેયા ઘોષાલનું એક ગીત અમે લઈને આવ્યા છે. મારું બાળપણ મ્યુઝિકલી બહુ રિચ હતું. દો મારા પેરેન્ટ્સ પ્રોફેશનલ સિંગર્સ નથી, પણ એમ બહુ સારા લિસનર્સ રહ્યા છે. મારા ગ્રેન્ડફાધર, મારા ફઈઓ, એટલે ગરબા હોય કે ગુજરાતી સુગમ સંગીત હોય કે ગઝલો હોય કે ઇનફેક્ટ મારી શરૂઆત ડાયરામાં ગાઈને થઈ છે. હું એઝ અ ચાઇલ્ડ આર્ટિસ્ટ ડાયરાઓ કરવા જતી હતી મુંબઈમાં, એટલે આ બધું ફોક અંદર બહુ બધું ઊંડે ઉતરી ચૂક્યું છે અને હવે ધીરે ધીરે રહીને એક એક મોતી હું બહાર કાઢી રહી છું. મને ડેફિનેટલી યાદ છે, દરિયો રે ડોલે માઝમ રાતનો, એ ગીત મારું ફર્સ્ટ સોંગ હતું જે હું ડાયરામાં એઝ અ ચાઇલ્ડ આર્ટિસ્ટ ગાતી હતી. હું આ બધું કરું છું પણ હજી પણ મારી પાસે ઘણો બધો સમય છે અને હજી મારે ઘણું બધું કરવું છે. So this is just a beginning અને I want to dedicate all my time to music, to art અને ડેફિનેટલી નવા નવા સિંગર્સની સાથે કોલેબરેટ કરવું છે.